જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બધા ઘણા બધા દિવસથી રાહ જોઈ છે કે ભાઈ અમારી ચેનલ પર શ્રાવણના વીડિયો આવે, અમે એનો લાભ લઈએ. તો મિત્રો, આજનો વીડિયો છે ને, આજનો વીડિયો બહુ જ સરસ છે. એક લોટો પાણી, એક લોટો પાણી આપણા જીવનને કેવી રીતે બદલી શકે છે, આપણે કેટલા બધા સરસ સુખ અપાવી શકે, કેટલું બધું પુણ્ય અપાવી દે, અને ચોક્કસ એને સરળ રીતે આપણા જીવનમાં કઈ રીતે જોડવી એ આજના વિડીયોથી આપણને ખબર પડી જશે. અને ચોક્કસ આપણે અઠવાડિયાના 7 દિવસ ભગવાનનો અભિષેક કઈ રીતે કરશું એની જાણકારી આજના વિડીયોમાં મેળવી લઈએ અને તૈયારી કરી દઈએ. બસ મિત્રો, આપણે ઘણી વખત એવું વિચારીએ કે ભાઈ ભક્તિનો સરળ માર્ગ, ભગવાનની એકદમ સહેલી ભક્તિ હું કરું અને ભગવાન મને સારામાં સારું ફળ આપે. તો આજનો વીડિયો બરાબર ધ્યાનથી સાંભળજો અને એના ફળ કઈ રીતે મળવાના ને એને પણ ધ્યાનમાં લેજો ને એ પ્રમાણે ભગવાનનો અભિષેક કરજો. રવિવારે એક લોટો પાણીનો ભરો તાંબાનો, એમાં એક ચપટી ગોળ મસળી નાખો અને શિવ મંદિરે જઈને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરો. આ અભિષેકથી શું મળે ખબર? તેજ લક્ષ્મી. જે લક્ષ્મી આવશે એનાથી તમારું તેજ તો વધશે. તેજ એટલે ઝડપ, ઝડપથી લક્ષ્મી આવશે તો કેટલું બધું સરસ ફળ મળે. રવિવારે તમે આ ગોળવાળા પાણીથી ભગવાનનો અભિષેક કરો છો ને તો આખું અઠવાડિયું સારામાં સારી આવક થશે. હવે સોમવારે લોટામાં પાણી ને પાણીમાં એક ચમચી દૂધ, આ લોટો લઈ શિવ મંદિર જાઓ, ભગવાન શિવનો અભિષેક કરો. જો ઘરમાં એકદમ શાંતિનું વાતાવરણ બની જાય છે કે નહીં? ચોક્કસપણે આપણા ઘરમાં જે અશાંતિ હોય ને એ શાંત થઈ જાય, શાંતિનો અનુભવ થાય અને આપણે શાંતિથી સરળ જીવન જીવી શકીએ. જીવનના બધા ઉત્પાત સમી જાય. દિવસનો મહિમા છે, મહિનાનો મહિમા છે, ભગવાનનો મહિમા છે અને આપણા કર્મનો મહિમા છે.
આપણે કર્મ કરીશું તો મળશે. ભગવાનમાં પણ થોડો સ્વાર્થ હોય છે. ભગવાન બી કહે કે ભાઈ મારી ભક્તિ કરો, સરળ કરો, વ્યવસ્થિત કરો તો હું બધું આપીશ. મંગળવારે તાંબાના લોટામાં પાણી ભરો, એમાં અડધી ચમચી મધ ભેળવી દો. આ લોટો લઈને શિવ મંદિર જાઓ, ભગવાન શિવનો અભિષેક કરો. તમારા જે કંઈ પણ કાર્ય ચાલે છે એમાં એટલી બધી સરસ ઉન્નતિ આવે અને ઝડપથી કામો પૂરા થાય. જે માણસ જીવનમાં આગળ નથી વધી શકતો, એક જ કામમાં એક જ જગ્યા પર અટકી ગયો છે, ભાઈ વર્ષોથી એટલું જ કામ છે, એને વધારવું છે, નથી વધતું, એવા માણસે આ પ્રયોગ કરવાનો. ચોક્કસ એના કામમાં ઉન્નતિ આવે અને ઝડપથી ઉન્નતિ આવે. બુધવારે આપણે એક લોટામાં પાણી ભર્યું, એમાં કોઈ પણ એક ફૂલ નાખી દો. સુગંધિત ફૂલ છે તો સૌથી સરસ ફૂલ નાખ્યું. આ લોટો લઈને ભગવાનના મંદિર જાઓ, શિવજીનો અભિષેક કરો. અને અભિષેક કરતાં કરતાં જો તમારા દીકરા દીકરીના લગ્ન નથી થતા તો ભગવાનને કહો કે ભાઈ મારું આ કાર્ય સરળતાથી પૂર્ણ કરો. તો ફૂલ નાખીને જો ભગવાનને પાણી ચડાવે તો આપના દીકરા દીકરીના લગ્ન નથી થતા, આપનું અટકેલું કામ ચોક્કસ પૂર્ણ થાય. ગુરુવારે એક લોટો પાણી ભર્યું, એમાં એક ચપટી હળદર નાખી. આ લોટો લઈને શિવ મંદિર ગયા અને ભગવાન શિવનો અભિષેક કર્યો. તો મિત્રો, જ્ઞાન તો ભગવાન વધારે જ, પણ સાથે સાથે સ્થિરતા આપે. અને આજના જમાનામાં સ્થિર જીવન કેટલા પાસે છે? નથી ને? તો સ્થિર જીવન મેળવવા માટે ગુરુવારે ભગવાન શિવનો હળદરવાળા પાણીથી અભિષેક કરો અને ભગવાન પાસે સ્થિરતા માંગો, ચોક્કસ તમને મળશે. જ્ઞાન નથી તો જ્ઞાન માંગો, ચોક્કસ શિવ ભોળા છે, આપશે જ તમને. અને આ રીતના મેળવેલું જ્ઞાન ક્યારેય આપણે વિસરતા નથી. ચોક્કસ એ જ્ઞાન આપણે વિસરવાનું જ નથી. તો કેટલું બધું સરસ પુણ્ય આવા સારા દિવસોમાં આપણે મેળવી શકીએ છીએ. શુક્રવારે એક લોટો પાણી ભર્યો, એમાં એક ચમચી ગુલાબજલ નાખ્યું. આ લોટો લઈ શિવ મંદિર ગયા, ભગવાન શિવનો અભિષેક કર્યો. અને આ અભિષેક જે સ્ત્રી કરે છે, કોઈ પણ સ્ત્રી ભગવાન શિવનો ગુલાબજલવાળા પાણીથી અભિષેક કરે, એનું સૌભાગ્ય અખંડ રહે છે.
એ અખંડ સૌભાગ્યવતી થઈને જીવે છે. તો બહેનોએ પણ આનો લાભ સરસ રીતે લેવો જોઈએ અને પોતાના સૌભાગ્યને અખંડ રાખવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને છેલ્લો વાર શનિવાર. શનિવારે લોટામાં પાણી ભર્યું, એક ચપટી કાળા તલ નાખ્યા, લોટો લઈને મંદિર ગયા, શિવજીનો અભિષેક કર્યો. શું આપવાના ભગવાન? તો મિત્રો, તમારા કુટુંબના સભ્યોનું આરોગ્ય આપે, કુટુંબની એકતા આપશે અને પ્રોપર્ટીનું સુખ ચોક્કસ આપે, શરીરના મસલ્સ મજબૂત બનાવે. તો એક લોટો પાણી આપણે 7 દિવસ મેં બતાવી એ રીતના જો તમે ભગવાન શિવનો અભિષેક કરો છો તો મેં જણાવ્યું ને એટલા બધા સારા સારા સુખ તમારા જીવનમાં ઉમેરાય અને ખૂબ સારું પરિણામ તમે મેળવી શકો. તો મિત્રો, આ જે ભક્તિનો સરળ માર્ગ બતાવ્યો તો એનો સંપૂર્ણ લાભ આપણે ઉઠાવશું, સરસ રીતે આપણા જીવનમાં આગળ વધશું અને આ સરસ દિવસોમાં શિવની ભક્તિના મહિનામાં શિવ ભક્તિ કરીશું, ભગવાન શિવનો આ અલગ અલગ દ્રવ્યો ઉમેરીને અભિષેક કરીશું અને અલગ અલગ સારામાં સારા સુખ આપણે પ્રાપ્ત કરીશું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.